તો hello guys, welcome to back my YouTube channel. કેમ છો? મજામાં મજામાં જ છો? તો આવી ગયા છીએ ફરી એક નવો બ્લોગ સાથે. તો આજે તો આપણે છે પોપડામાં, યોગી ચોક. આપણે અત્યારે છે સુરત અને અમારા ભાવેશભાઈ હમણાં રજા ઉપર આવ્યા છે.
સ્પેશિયલ દાળ હો ભાઈ, દાળ મસાલો. ઈ પાછી કાજુ વાળી હો ભાઈ.
લસણ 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 લસણ.
તો અમે અત્યારે છીએ સુરતમાં અને સુરત યોગી ચોક વિસ્તારમાં અમે છીએ મહાવીરના પોપડામાં. અને આ રહ્યું અમારું ટ્રેડિંગ ઘઉંનું, સ્વામિનારાયણ વિરાટ, અને પેલી બાજુ આગળ છે અમારે ચામુંડા ટ્રેડિંગ. તો અહીંયા અમારે અત્યારે હું છું, અહીંયા ઘઉં વેચીએ છીએ. તો અહીંયા અમે સુરત આવેલો છું અને નાઇટમાં બધા આવી ગયા છે અને બનાવી છે અમે આજે દાળ. તો વિડીયોમાં છેલ્લે સુધી રહેજો ને વિડીયો કેવો લાગે તો ચોક્કસથી અમને કહેજો.
હા, કેજો પાછા.
તમારા પરેશભાઈ કહે છે એટલે ચોક્કસથી કોમેન્ટ કરી જ દેજો. અમારા ભાઈ બનાવે છે, વઘાર કરે છે દાળનો. ના, દાળ બફાઈ ગયેલી પડી છે અહીંયા.
હવે ટમેટા આવો છે, ટમેટા અહીંયા છે. એ ટમેટા
ઢાંકી દઈએ એટલે બફારો બધો અંદર અંદર રહે.
એટલે નાખીની આગ પર નહીં વિખાઈ જાય. વીમો વીમો પૂરો થઈ ગયો હવે.
તો ગાઈઝ, જો આ બધા અહીંયા દાળ બનાવે છે, કેટલા બધા છે જો અહીંયા.
સુરતની દાળ હો ભાઈ, સુરતની દાળ.
સુરતની દાળ, દેહનું મીઠું છે, ધ્યાન રાખજે પાછું ખારું ન કરતો.
પકડ નો લે પેલા.
જો અહીંયા કેટલા છે, આ બધા દાળ બનાવે છે.
પકડ લે, પકડ આ ભાઈ હાથમાં.
પકડ પકડ.
ગરમ લાગે છે, ગરમ.
ગરમા ગરમ લે, પકડથી પકડવાનો હો ભાઈ.
S24 ultra કોણ લઈ આવ્યું? અપલોડ કરજે, સીન કરજે મને.
મસ્ત સ્પેશિયલ દાળ બની રહી છે.
મસાલો ભાઈ, મસાલો.
હા, પ્લેટ પ્લેટ અહીં જઈને ઢાંકવાનું. બાકી શાક બન્યું છે એક નંબર, પણ શાક નથી, આ બનાવવાનું છે દાળ.
વઘાર છે ઈ ખાલી.
હા, શું છે આ?
પંચમુખી દાળ.
આખા કાજુનું શાક છે.
તારું શું કેવું દીપા?
ઝીંગા ટમેટા શાક હો ભાઈ.
સેવ ટમેટા, સેવ કાંઈ નહીં.
આમ જો કોમેન્ટ કરી દેજો, દાળ બને ને તો સબસ્ક્રાઇબ કરવાની.
મારી સાઈડ કર.
અને જો સેવ ટમેટાનું બને તો કોમેન્ટ કરજો. હા.
જોઈ છે હાલ.
મારી સાઈડ કર, હું કહું.
હું કેવું તારું?
ઝીંગા બને તો ફોલો કરજે.
બધા મોજમાં આવી છે, પણ એવું કઈ નથી ભાઈ, આપણે બધા પ્યોર વેજીટેરિયન છે, એટલે આપણે સ્પેશિયલ દાળ બનાવવાની છે પંચમુખી. અને ક્યાં બનાવી છે આપણે પાછા એ તો કયો?
આપણે સુરતમાં હો.
હે?
સુરતમાં યોગી ચોકમાં, યોગી ચોક, યોગી ચોક.
સુરતની અંદર આજ પહેલી વાર આપણી પાર્ટી થાય છે. બધા ફૂલ મોજમાં છે અને બધા ફ્રેન્ડ સર્કલ આપણું ભેગું છે. આમ જો બાકી ફૂલ મોજ. અને તમે બધા વાટે કેમ ઉભા એ તો કહો મને ભાઈ.
હે? આ ભૂખ વડકા કરે એવું લાગે છે મને.
ધોળી નો નાખતો, બીજું કઈ નહીં.
આમ જોવો તો
એટલે તમે જોજો.
11:24 છે. હવે તો બધા વાટે જ ઉભા રહી ને.
હજુ તો વઘાર જ થાય છે અહીંયા. દાળ તો એટલે તો પેલું પડ્યું છે, વઘાર ચાલુ છે હજી તો. તમને લાગે કેટલા વાગે બની જાય?
આ લબડે છે હાવ.
1:30 વાગ્યા.
બનવાની તૈયારીમાં છે ફૂલ.
એલા ડાળ લે, કઢી છે કઢી.
એલા કઢી ને મગજની દાળ છે અહીંયા, વઘાર બધો નાખ.
હા, લા કઢી છે કઢી.
નહીં હો ભાઈ, પંચમુખી દાળ જ છે આ, કઢી બઢી કઈ નથી.
એ કોણ કે દાળ કોણ કે કઢી છે આ?
પેલા ભાણા પડે તેવા જોજો, દાળ જ પડે.
એટલે બહુ કરી છે આ બધા, કોઈ માનતા નથી. હવે તો હવે તું જોજે હું છે એ મને કહેજે હો.
તું આગો રે, તું આગો રે. આમાં ત્રણ જણા શરત ઉપર લાગ્યા છે એટલે જોઈ હું બને.
તું હું ઊભો હોય તપેલી લઈને?
તીખી નથી એલા ભાઈ, ખોટું.
આણે મોળી કાઢી.
તે દાળ છે કઢી છે ઈ?
કઢી છે.
કઢી ને દાળ કે
બસ હવે એમાં હલાવો.
બહુ કરી છે. આમાં થોડી હે ડોયો નાખીને ભાઈ વઘાર કરીને નાખો.
આમાં શું છે? આ ડીશમાં શેનું પાણી છે?
લીંબુનું પાણી છે.
શેનું છે?
લીંબુનું પાણી. ના ના, લીંબુનું પાણી.
એ લીંબુ પણ નાખો ને એમાં.
મારા આણા
હવે જયસુખભાઈ, પાણી નાખો.
સકી જાઓ બધા.
હે
સકી ગયા.
મારે નાખવું નથી, નાખો.
પહેલી વાર સુરતમાં યાદ રહ્યો.
ખતરનાક મોજ આવે, તમે જોઈ શકો છો. આમ તો ભાઈ આ એક તો પેલું લઈને ઊભો છે અહીંયા. ત્રણ જણા કેટલા જણા દાળ બનાવવા તેમ જો આમ ગણો.
ટોળ વળીને ઉભા છે બધા વાટે, કારે બને એમ.
નાખેલી હતી પછી તને ખબર છે?
દીપા, તારું શું કેવું છે આની ઉપર? આ દાળનું તારું શું કેવું છે?
બહુ મસ્ત બનવાની હો.
મને ખબર દીકરા તને
ઘરે જઈને પાછું ખાવું પડશે.
આ મારા બેટા ફરી ગયો હમણાં ઓલે શું કહેવાય, કઢીમાં હતો ને હવે દાળમાં આવી ગયો.
કઢી. મને એમ લાગે ભૂખો ન જાતો તું.
ભૂખો જ રહેવાનો છું.
તને પરસેવો કેમ થયો છે?
પરસેવો તો થાય ને, 12 વાગે હજી ભૂખો છું.
દાળ બને છે, બને છે તો દાળ જ છે. પછી જોઈએ હવે હું છેલ્લે હું બની.
મને લિંક મેકલજો પાછો.
ઓલા જરી કેવી જ નાખી.
હું હું
હા, એટલે પછી આમાંય નાખી હો. આ તો મારો હાથ હજી હાથ સબૂત છે આમ ને.
કલર નહીં આવે એટલે.
ઓહો, કેવડો મોટો લોસો કર્યો તો હળદર નાખી ને હજુ શું કરવાનું હવે?
એટલે તમે દાળ જ બનાવો કે?
આ જો હળદર નાખે તો આ.
એટલે હવે કેમ હળદર? હે,
કાંઈ વાંધો નહીં, ઠીક તો હવે
આમાં વાંક કોઈનો નથી. આ રસોઈયા છે ને મારા બેટા એનો જ વાંક છે કે એને ખબર
એનો
મેં તો કીધું નાખવાનું પણ નાખ્યું
ન.
હળદર નો ગાંગડા થઈ ગયા, હળદર ના ગાંગડા કરી નાખ્યા.
હવે મારા બેટા દીપા,
કાંઈ વાંધો નહીં, હવે બીજી વારમાં એમ કરજો બસ.
હા ભાઈ, આ બધું ગામડે જ પોહાય, અહીંયા કાંઈ નો હાલે.
હાલ ગાડી લે, ગાડી લે, હાલ જલ્દી.
હાલ હાલ ઘરે ભાગી હાલ.
મને એવું લાગે કે હવે ગાડી લઈને આપણે જવું પડશે હોટલમાં.
હાલ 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 હાલ
હાલ હાલ હોટલમાં, આપણે હોટલમાં ખાઈ આવીએ ભાઈ.
હાલ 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 પાવ ભાજી હાલ હાલ દોડ દોડ.
હવે પાઉંભાજી ખાઈ આવીએ, પાઉંભાજી. હાલ હાલ.
રાતે 12 વાગે કોણ ને પાવ ભાજી ખવડાવશે? રાતે 12 વાગે કોઈ નો ખવડાવે.
સુરત છે ભાઈ, આ સુરત છે, સુરતમાં બધું મળે.
રાતે જે જોતું
આ દાળ આપણને હાલ હાલ ભાગ્ય હવે આ દાળ આવા ડાળા હોતા છે.
સુરત છે ભાઈ, હાલ હાલ હાલ. સપ્લાય લે પેરો હમણાં.
ગાડી કાઢ, આવા ડાળા ન હોય ભાઈ.
હા હા,
હવે ઢોસા જ ખાવા પડશે, આમાં કઈ જામશે નહીં. હાલ ભાઈ નાખ પાસવર્ડ. આમાં કઈ જામશે બામશે નહીં, નાખ ભાગ્ય. હવે અમારે કઈ જામે બમે નહીં
પકડી રાખજે.
એમ કે પડી પડી નહીં, તમને ટેન્શન નહીં લેવાનું. હાલ હા, કઈ આપણે વાંધો નહીં.
હવે જાય છે અમે ભાઈ પીઝા ખાવા. અમારી દાળ કઈ બની, હવે નીકળ્યા અમે પીઝા ખાવા માટે.
હાલો ભાઈ, પીઝા ખાવા.
તમે જોઈ શકો છો. હે, સુરતમાં રાતે ગટરના ઢાંકણા ખુલ્લા ભાઈ. હવે જાય પીઝા ખાવા અમે બે કા દીપા?
હા.
શું કેવું તારું?
દાળ હારી નો બને તો હું થઈ ગયો.
આપણે પીઝા ખાઈ લેવાના, દાળ હોય કાંઈ નહીં, આપણે કઈ ફેર ન પડે. દાળ કઈ દાળ ઉપર કઈ સાફ તો મારી નથી આપણે. હવે જાય છે આપણે પીઝા ખાવા, જોઈ શકો તમે. હા હા હા, પવન આવો દીપા.
પવન તો આવે જ ને. એલા ભાઈ,
મારે બેટું નાનું પણ નાકનું બચ્ચું, ગમે એમ તો ઇલેક્ટ્રિક તો ઇલેક્ટ્રિક. ઓલા હો ભાઈ,
આઈસ્ક્રીમ ખાતું જવું છે?
આઈસ્ક્રીમ ખાવું? હાલો હાલો.
બરાબર બરાબર.
એ દીપા, કેમ પાછી વાળી? પીઝાની દુકાન બંધ નીકળી મારો ભાઈ.
તો પાછો બધા
એમાં એવું થયું કે બધા હે ને બરફના ગોળા ચાલુ, તમે જોવો અંદર બરફના ગોળા ચાલુ છે. પીઝાની દુકાન તો ખુલી જ નથી.
હવે હાલ છે, આપણે ડાળે વ્યાજ આવી.
હવે પાછા ડાળે ભાઈ ગયા, કેમ કે મને ખબર છે ભૂખા રહેવાનો વારો આવશે, નકર એ ડાળે ખાઈ જાય હેડવા. એટલે અમે પાછા ભાગ્યા છીએ દાળ ખાવા માટે.
હાલો ભાઈ, ડાળ ખાવા.
કેમ કે પીઝાનો મેળ નતા હવે એમ. હવે પાછા ભાગ્યા કે હવે આપણે દાળ ખાઈ આવીએ. હવે એમ કા દીપા, શું કેવું તારું?
હા હા, ખાવાની જોઈએ ને હવે ડાળ.
હવે છેલ્લી બાકી દાળ તો દાળ, ગમે એમ તો પેટ તો ભરવું જ પડશે. હવે નહીં મજા આવે હમણાં, કેમ કે ટાઈમ બહુ મોડું થઈ ગયું એટલે, નકર તો બાકી ખુલ્લું જ હોય કા સુરતમાં ગમે એને આપણે મળી જ જાય છે.
હા હા,
હવે જોઈએ છે દાળ, પછી આપણે પાછો ભાગ ન પડી દે. આલા ગટરના ઢાંકણા હવે તો બંધ કરો. રાતના 12 વાગે મારા બેટા, 12 વાગે સુરતમાં હે ને ગટરના ઢાંકણા બંધ નતા થતા. બોલો તમે વિચારો કેટલું કામ કરે મારા બેટા, બળના પાડી હો ભાઈ. દીપા, દાળ, એ દાળ ચાલુ છે બેની ના કઈ ઉતર ઉતર ઉતર.
હાલ હાલ હાલ, જલ્દી હાલ. હા હા હા, હાલો હાલો ભાઈ, ડાળ લાવો, ડાળ ડાળ.
હલો, ડાયનો મસાલો કચરું નાખવા જાવ છો.
કચરું કચરું.
હે કસરું
હાલો ભાઈ, ડાળ થોડો. હાલો.
થઈ ગઈ કે હવે? એલા
એ જો મસ્ત થઈ ગયું હો. એલા પણ એ
લે ભાવા, જો હવે જો કેમ છે.
આમ જો
હવે તને શું લાગે?
હવે તરાઈ જાય.
હે
હવે આમ જોવો તો હવે દાળ કેવાય કે શું કેવાય? આ જોવો તો
હવે દીપા કઢી છે દાળ?
હા, હવે હું દાળ હો, દાળ.
હે મને ખબર તું હું કામ દાળ બોલાય.
સેવ ટમેટા
હવે ભૂખ લાગી.
નહીં, તને તે પીઝાની દુકાન ખુલી ન મળે દીકરા, હવે તારે દાળ જ ખાવી પડશે. હવે કઢી તું કઈ ન કે આ બધા મારી મારીને ગુનારી નાખે તને. શું કેવું તમારું બધાનું?
અમારું બધાનું ઈ જ કેવું છે.
હે ને? હવે તો આમ જોવો તમે, આમ
ફોકસ. હા ભાઈ, આ ભાઈને ફોકસ કર. દાળ બાળ બનાવી તો રસોઈયા છે સ્પેશિયલ દાળ નો ધારદાર થી મગાય હો ભાઈ
સ્પેશિયલ દાળ ના તમારા
આપણે દીપક લગ્નમાં રાખવાનું છે,
ને.
દીક.
મારે જવાનું છે.
એટલે હે તમે
એલા લગનમાં દાળ ન હોય,
દાળ જ રાખવાની છે,
લગ્નમાં દાળ હોય?
નો જ હોય ને લગનમાં દાળ. એલા
દાળ રાખવાની છે અમારે.
હે
આને કોણ લેવું?
અમારે દાળ રાખવી,
બાયદા
આને કોણ લેવું?
ઊંધિયું બનાવીશું.
આને કોણ લેવું?
બાયદા બે દાણા
ઊભો કર, આને ઊભો કર.
અમારે દાળ રાખવી હોય તો અમારે દાળ ને ઊંધિયું રાખવાની છે.
ભારે કરી. આ દાળ હાટું થઈને ડખાનો છે, તપેલાનો ઉડે તે મારા બેટા.
ખાવાનું છે, ધક્કા ન
અમને ઊભા રાખ, આવડા ભૂખા રાખવાના છે. આમ થાય તે પીઝાની દુકાન ખુલીને 12 વાગ્યા રાતના.
બરફ સિવાય કાંઈ ન મળતું.
જ્યાં તો બરફની લારી ખુલી, બોલો. હા, શું અમે જ્યાં તો પીઝા, અરે શેતરાય નહીં. હા.
ઘા પાછા આવ્યા.
હે, આ કોણ છે? હાલ. ક્યાં હતા એલા?
તમે તો ભાજી ખાવા ગયા હતા ને?
હે, મળી નહીં કે પીઝા ભાજી કાંઈ નહીં, બરફના ગોળા સિવાય કાંઈ નહીં, બોલો.
મેં પેલા કીધું શાંતિ થાય ઊભા રહે.
પૈસા મળે મયુર ના અહીંયા મસ્તી ના.
અરે પણ હવે ભાઈ જે પેટ ભરાય અડાળ વગર થોડી કે શું કરવું?
અરે અમારે ખાવાનું છે, નાસ્તો ન કરવાનો.
હવે દાળ બની ગઈ છે સ્પેશિયલ હોય, કોથમરી બોથમરી નખાઈ ગઈ છે. મને એવું લાગે છે કે આજ દાળ ખાવા મળી જશે. હવે આજ 12 ઉપર થઈ ગયું. કેટલા વાગ્યા? 12 ને
ઓલી ડીશ ધોઈ નાખો આવડી આ.
12 ને 15 બંદર થઈ ગઈ છે.
12 ને 20.
હે, 12 ને 20 જોઈએ. હજી તો દાળ થોડે જ છે અહીંયા એમ. કાંઈ કેમ લાગે, ભૂખ લાગી કે?
ભૂખ તો બહુ લાગી.
12 ને 20.
અડધી કલાક.
12 ને 20.
આપણે 10:30, 10:30 પછી તો આપણે આવ્યા.
મને એમ લાગે છે કે આજ દાળ 1 વાગ્યા સિવાય ખાવા મળવાની નથી. હજી તો આમાં
આમાં જો આજનું આજ સાંજનું ખાવાનું તો ને બદલે કાલની તારીખમાં ખવાય.
હાલે.
આ તો રહી ગયું.
એ દીપા, દીપા, એક વસ્તુ ભૂલાઈ ગઈ, તને ખબર? ઓલા હાથમાં તો શું છે? આમ જો, સોસ તો ભૂલાઈ ગયો ઈ કે અત્યારે કે બોલ. આ શું છે? આ તું આ મારા બેટા સુરત મારો તને બધું ગમે ઈ, હે? એટલે એ આમ જો
હવે દાળ બધી બની ગઈ છે.
એમાં હું કેમ સાય નાખી?
આપણે સહી.
આ જો, આ જો.
જે આપણે સાઈઝ નું કેન્ટીન અહીંયા રાખેલું છે, બરોબર? સાઈની કોઈને જરૂર પડે તો અહીંયા વી આવવાનું ગ્લાસ લઈને.
આમાં પાણી પીવાનું હતું, એમાં સાય નાખી એને. અહીંયા પાપડ શેકે છે.
એનથી શીખે ઈ તો હતું પકડ.
સીપીઓ લાવતા ભૂલાઈ ગયું.
કેમ કે અહીંયા સુરતમાં સુવિધા સીપિયા બીપિયા ની ન હોય પછી મારી બેટી, કેમ કે આપણે એન્જોય વાળા ઇન્સાન અલગ મોજ. રાતે 12 વાગે હતી, દાળ તો ખાવાની જ હતી ગમે ઈ.
હજી 1 વાગશે 12ની.
એ તો લાસ્ટ ટાઈમ તમને જોવા મળશે જ.
તો આ બધાને બધા જમવા બેસી ગયા છે. જો, આ બધા બેસી ગયા છે જમવા. કોઈ હામું ન જોતો હતો.
આજ હામું ન જોવાનું હોય હવે.
એ બાવલા, એ બાવલા, ચાલુ કર, ચાલુ કર, હાલ જલ્દી.
માઇન્ડ ભાગમાં આવ્યું.
મેદાને સીડ્યો.
ઝીકી નાખો હવે.
12:45 વાગે માંડ ભાગમાં આવ્યું છે ને.
સુપર બનાવી, કોણે બનાવી?
મસ્ત ને સુપર.
સુપર સુપર, કઈ ઘટે જ નહીં.
કડિયો બહુ મસ્ત હે.
કડિયો, એનો કડિયો એલા.
અલા, આને કડિયો જ કહેવાનો હોય.
તો હવે અમે બધા જમી લીધું છે અને જો આ હાથ ધોવે છે અહીંયા.
એમને ખંજવાળી જ લેવા દે. એવા વિડીયો બને. શું કરે બધા આમ તો નાગી.
હાથ ધોવે છે ઈ.
ભાઈ, કુંડી બુંડી નો હોય તો આવું જ હોય.
આ સુરત હવે આ આમ જો ક્યાર બાર વાડીએ હોય તો કવામાં ડોલ છીહી નહીં ધબધબાટી બોલાવી.
હાથ ધો.
આયા તો બિસ્લરીના બાટલા લાવવાના.
આ સીટી કહેવાય.
અહીંયા બધા જમી લીધું છે. હવે આગળ બેસી બધી પછી પાછી મહેફિલ જમાવી.
ઘડીક હમાયણ થાય, મજા આવશે.
1-1.5 વાગી ગયો છે, એક નહીં વધારે, 1:45 જેવું થઈ ગયું છે. અને બધા આગળ પાછી મહેફિલ જમાઈ સવારે 4 વાગ્યા સુધી.